ઓમ શાંતિ. સર્વપ્રથમ આપ સર્વેને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ અને ભારતીય પરંપરાના મહાશિવરાત્રિના દિવસની દિલથી શુભેચ્છા આપું છું. આ મહાશિવરાત્રિનું પર્વ આપ સર્વ માટે શિવમય બની જાય તેવી દિલની અભ્યર્થના છે. પરમાત્મા શિવ જે દરેક ધર્મની આત્માઓનો પિતા છે, હિન્દુઓ જેને જ્યોતિર્લિંગમ તરીકે માને છે, મુસ્લિમો જેને અલ્લાહ નૂર કહે છે, ખ્રિશ્ચિયાનિટીમાં જેને ગોડ is light કહ્યું, બૌદ્ધિઝમમાં જેને શિઉન અથવા ચીન કોન સેકી કહેવામાં આવે, પારસીઓએ અગિયારીમાં જેને આતશના રૂપમાં સ્થાન આપ્યું, એવા જ્યોતિર્બિંદુ પરમાત્માનો આજે અવતરણ દિવસ છે. અને આ અવતરણ દિવસ નિમિત્તે બ્રહ્માકુમારીઝ વલ્લભ વિદ્યાનગર દ્વારા ઓમકારેશ્વર મહાદેવની પાસે ઘીના રામેશ્વરની સ્થાપના કરવામાં આવી છે, જે રામે પણ પોતાના ઈશ્વર તરીકે જ્યોતિર્બિંદુ શિવને સ્વીકાર્યા અને વિનુકાકા માર્ગ પર જાગૃત મહિલા સંગઠનની સાથે મળીને બ્રહ્માકુમારીઝ દ્વારા વિશેષ યુગ પરિવર્તક નારીના નામે મહિલા સ્નેહી મિલનનું આયોજન કરવામાં આવ્યું છે અને પાંત્રીસ ફૂટના શિવલિંગની સ્થાપના કરવામાં આવી છે. તો આપ સર્વેને મારી નાનકડી વિનંતી છે, જે શિવરાત્રિ એ મનુષ્ય આત્માનો આધ્યાત્મિક ઉદય દિવસ છે. તે આધ્યાત્મિક ઉદય દિવસે આપણે એ મનુષ્ય આત્માઓને પરમાત્મા સાથે જોડી દઈએ અને એ પરમાત્માને પોતાના જીવનનો આત્માઓ ભાગ બનાવીને એ દુઃખ હર્તા સુખ કરતા પાસેથી સુખનો અનુભવ કરે, એ પતિત પાવન પાસેથી પાવનતાનો અનુભવ કરે અને પોતાના જીવનને શિવમય કલ્યાણકારી બનાવે તેવી દિલની શુભેચ્છા છે. ઓમ શાંતિ.